યુવાનીમાં પ્રેમમાં પડવું અનિવાર્ય છે, પણ એ પ્રેમ પુસ્તક દ્વારા થવો જોઈએ, જેમાં હૃદયભંગનો કોઈ ઘા નથી હોતો. તમને કારકિર્દી બનાવવાનો પુરસ્કાર મળે છે. આજે જે અભ્યાસ તમને પીડાદાયક લાગે છે, જો તમે આ પીડા સહન કરો તો આવતીકાલે આ પીડા તમારી સૌથી મહાન બળ બનશે. જો તમારા જીવનમાં શિક્ષણને ઉત્તમ સ્થાન મળે છે, તો ખાતરી રાખો કે સફળતા તમારી જ હશે. જે સંઘર્ષના માર્ગે ચાલે છે તે વિશ્વને બદલી નાખે છે. જેને રાત્રે યુદ્ધમાં વિજય મેળવ્યો છે તે સવારે સૂર્ય બનીને ઉભરે છે. તમારા બહાનાઓ ક્યારેય તમારું સમાધાન નહીં કરે. તેઓ તમને સૌથી નીચા બનાવીને તમને જ બરબાદ કરશે. જીવનમાં અંધકાર ત્યારે જ વધે છે જ્યારે વ્યક્તિ શિક્ષણ છોડી દે છે. ત્યારે જ તેની અજ્ઞાનતા બે ગણી વધે છે. એમના પર ક્યારેય ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ વાત કરે છે. તેનો સીધો અર્થ થાય છે કે તમે તેમનાથી બે ડગલા આગળ છો. મુશ્કેલીઓમાં ભાગવું સહેલું છે. જીવન એ દરેક પાસાની કસોટી છે. જે ડરે છે તેને કશું મળતું નથી. જીવનમાં જે લડે છે તેના પડખે આખી દુનિયા ઊભી રહે છે. તમે તમારું ભવિષ્ય બદલી શકતા નથી, પરંતુ તમે તમારી આદતો બદલી શકો છો અને ચોક્કસપણે તમારી આદતો તમારું ભવિષ્ય બદલી નાખશે. જો તમારા જીવનમાં અભ્યાસનો મહત્વ છે તો જ તમારા જીવનની કોઈ કિંમત છે. જો આજે તમારો અભ્યાસ સારો રહેશે તો આવતીકાલે આવનારી દરેક લડાઈ તમારી જીતની હશે. જેમ તમારી હિંમત લડત દ્વારા જાણી શકાય છે, તેમ તમારું ભવિષ્ય તમારા અભ્યાસ દ્વારા જાણી શકાય છે. જો તમારે ક્ષમતા વધારવી હોય તો તમારે સારા શિક્ષણ સાથે જાતે અભ્યાસ કરવો પડશે. વચન આપો કે હવે તમે દરેક અભણને ભણાવશો, સારા રસ્તા તરફ વાળશો, તેને જીવન જીવવાના દરેક પ્રકરણ શીખવશો. ત્યારે જ સર્વત્ર તમારી પ્રશંસા થશે જ્યારે તમારો ઈરાદો સારો હશે અને તમારો અભ્યાસ સર્વશ્રેષ્ઠ હશે. હવે તમારે બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડશે. તમે અટકશો નહીં. હવે તમારે વધુ અભ્યાસ કરવો પડશે. જીવનની દરેક ક્ષણ દુઃખની છાયામાં પસાર થશે જ્યારે તમારા જીવનમાં શિક્ષણનો અભાવ હશે. દરેક સફળ વ્યક્તિમાં એક વસ્તુ સમાન હોય છે, તેઓ તેમના મંજિલ સુધી પહોંચવા માંગે છે. ક્યારેય એવું ન વિચારો કે તમે એકલા છો, પણ એવું વિચારો કે મુશ્કેલીઓનો સામનો કરવા તમે એકલા જ 10 બરાબર છો. યુવાની એ અભ્યાસનો સમય છે, તેને ધૂળ સમજીને ઉડાડશો નહીં. જે લક્ષ્યમાં ખોવાઈ ગયા, સમજો કે તે સફળ થઈ ગયા. પીડા વિના કોઈ ફાયદો નથી. મિત્રો પ્રકૃતિ પક્ષી જેવા હોય છે. ચોક્કસપણે સાથે આકાશમાં ઉડશે, પરંતુ માળામાં તો એકલાએ જ રહેવું પડશે. સારા સમય જોઈ યાદ રાખો, સમય જતાં ખરાબ સમયનો પણ સામનો કરવો પડે છે.
જે વ્યક્તિ પોતાની જાતને નિયંત્રિત કરે છે, જીવનમાં કંઈ પણ કરી શકે છે. માર્ગ પર ચાલતા રહો. હું ચાલવામાં નિષ્ણાત બનીશ, ક્યાં તો મંજિલ પર પહોંચીશ અથવા હું એક સારો પ્રવાસી બનીશ. સમય સાથે બદલાવો અથવા સમય બદલવાનું શીખો. મજબૂરીઓને શ્રાપ ન આપો, દરેક રીતે ચાલતા શીખો. તમારે ઉડવું પડશે, ભલે તમારે ઘણી વખત પડવું પડે. સપના સાકાર કરવા ભલે તમારે તમારી જાત સાથે લડવું પડે. તમારામાં હજારો ખામીઓ હશે, પણ તમારામાં વિશ્વાસ કરો કે તમારામાં વધુ સારું કરવાની કુશળતા છે. ભૂતકાળ પર રડશો નહીં. તમારી પાસે જે છે તે ગુમાવશો નહીં, કારણ કે સફળતા તેમને જ મળે છે જેઓ સમય અને સંજોગો પર ક્યારેય રડતા નથી. આજે રસ્તો કાઢ્યો તો આવતીકાલે મંજિલ પણ મળી જશે. આ બહાદુર પ્રયાસ એક દિવસ ચોક્કસ રંગ લાવશે. અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણયો બદલી નાખે છે અને સફળ લોકો પોતાના નિર્ણયોથી આખી દુનિયા બદલી નાખે છે.